કચ્છ જિલ્લા યુવા કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી.
ભારતીય રાષ્ટ્રીય યુવક કોંગ્રેસના અધ્યક્ષ શ્રીનિવાસસિંહ તથા ભારતીય રાષ્ટ્રીય યુવક કોંગ્રેસ દ્વારા કૃષ્ણા અલુગરાજી, ગુજરાત યુવક કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાના આદેશથી આજરોજ પશ્ચિમ યુવક કોંગ્રેસ અને પૂર્વ યુવક કોંગ્રેસ કચ્છ જિલ્લાના બંને પ્રમુખશ્રીઓના અધ્યક્ષસ્થાને યુવક કોંગ્રેસની વિશેષ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં 14મી તારીખ મકરસંક્રાંતિના સમયે રાહુલજીએ ભારત જોડો ન્યાયયાત્રાની શરૂઆત કરી હતી. એ સમયે સવારે જ રાહુલજીએ ભારતના યુવાધન માટે એક પત્ર લખ્યો હતો અને એક સંદેશો આપ્યો હતો કે જેટલા ભારત દેશમાં બેરોજગાર યુવાન છે તેને ભારતીય જનતા પાર્ટી આ યુવાધનોને રોજગાર આપે તેવી માંગ સાથે સમગ્ર ભારત દેશમાં રાહુલજી એક ક્ષેત્રફળ ધરાવતો વિસ્તાર છે, બહુ મોટા કંપનીઓ, ઉદ્યોગો અહીંયા સ્થાપિત છે, જેનો નોર્મ્સ અને નિયમ છે કે સ્થાનિક યુવાનોને 30%થી વધુ લોકોને આમાં સમાવેશ કરવો અને સ્થાનિક રોજગાર આપવો. પણ આની જગ્યાએ તો માત્ર અદાણી, અંબાણી, બિરલા, સત્યમ, જિંદાલ આવી કેટલીય કંપનીઓ અને ઉદ્યોગો છે જે એ માત્ર ને માત્ર ક્યાંક ને ક્યાંક પોતાના અથવા તો ભારતીય જનતા પાર્ટીના લોકો જેની વાત કરે છે તેની આઉટસોર્સિંગ ભરતી કરે છે. સરકારી જગ્યાઓ છે, તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા પંચાયત, જેમાં પણ આઉટસોર્સિંગની પ્રક્રિયાઓ ચાલે. સરકાર માત્ર ને માત્ર માઇક અને સ્ટેજ પર ચડી આદરણીય પ્રધાનમંત્રીના વખાણ કરે છે, મુખ્યમંત્રીશ્રીના વખાણ કરે છે, પણ સામે જે યુવાન સ્નાતક, અનુસ્નાતક, એમફિલ, પીએચડી, શિક્ષક, પ્રાધ્યાપક જેવી ડિગ્રીઓ લઈ ખર્ચાઓ કરી અને બારે ભણીને નીકળે છે, પણ એની સામે ગુજરાત અને સમગ્ર ભારત દેશમાં ક્યાંય પણ રોજગારનો સ્કોપ નથી. આ યુવાન માત્ર ને માત્ર બેરોજગાર છે. આ જેને રોજગાર આપવાની પ્રધાનમંત્રીએ વાત કરી હતી એની સામે તો એવું કહી શકાય કે આ સ્નાતક વિદ્યાર્થી યુવાન માત્ર ને માત્ર પકોડા તરે, ભજીયા તરે, ચાય વેચે ત્યાં પૂરતું સીમિત થઈ ગયું છે. ભારતીય રાષ્ટ્રીય યુવક કોંગ્રેસના અધ્યક્ષ શ્રીનિવાસસિંહ તથા ભારતીય રાષ્ટ્રીય યુવક કોંગ્રેસ દ્વારા કૃષ્ણા અલુગરાજી, ગુજરાત યુવક કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાના આદેશથી આજરોજ પશ્ચિમ યુવક કોંગ્રેસ અને પૂર્વ યુવક કોંગ્રેસ કચ્છ જિલ્લાના બંને પ્રમુખશ્રીઓના અધ્યક્ષસ્થાને યુવક કોંગ્રેસની વિશેષ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં 14મી તારીખ મકર સંક્રાંતિના સમયે રાહુલજીએ ભારત જોડો ન્યાયયાત્રાની શરૂઆત કરી હતી. એ સમયે સવારે જ રાહુલજીએ ભારતના યુવાધન માટે એક પત્ર લખ્યો હતો અને એક સંદેશો આપ્યો હતો કે જેટલા ભારત દેશમાં બેરોજગાર યુવાન છે તેને ભારતીય જનતા પાર્ટી આ યુવાધનોને રોજગાર આપે તેવી માંગ સાથે સમગ્ર ભારત દેશમાં રાહુલજી એક પત્ર દ્વારા જાણ કરી હતી. જે સંદર્ભે 21મી તારીખ દિલ્હી ખાતે શ્રીનિવાસજીના અધ્યક્ષસ્થાને અને 24મી તારીખે ગત હરપાલસિંહ ચુડાસમાજીના અધ્યક્ષસ્થાને એઆઈસીસી અને પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે રોજગાર આપો ન્યાય આપો કાર્યક્રમનું લોન્ચિંગ થયું. ત્યારબાદ જ આજ રોજ કચ્છ જિલ્લાના બંને પ્રમુખશ્રીઓના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમને લોન્ચ કરવામાં આવ્યો છે. જે પ્રધાનમંત્રી 2014ના સાલમાં એક વર્ષની અંદર બેરોજગાર યુવાનોને 2 કરોડથી વધુ યુવાનોને રોજગાર આપીશ તેવી વાત કરી હતી. પણ આ માધ્યમથી આપ સૌ પત્રકાર મિત્રો અને ભારતની જનતા પણ જાણે છે કે પ્રધાનમંત્રીશ્રીની આ વાત સદંતર નિષ્ફળ નીવડી છે. આની જગ્યાએ 2 કરોડ નહીં, માત્ર એક સત્તાવાર અગ્રીમ અખબાર દ્વારા જાણવા મળ્યું હતું કે આ 5 વર્ષની અંદર માત્ર ને માત્ર 15,000 લોકોને જ રોજગાર મળ્યો છે, જે સદંતર ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતા ગણી શકાય. આપણે કચ્છ જિલ્લાની જ વાત કરીએ, અહીં બહુ મોટી ક્ષેત્રફળ ધરાવતો વિસ્તાર છે, બહુ મોટા કંપનીઓ, ઉદ્યોગો અહીંયા સ્થાપિત છે, જેનો નોર્મ્સ અને નિયમ છે કે સ્થાનિક યુવાનોને 30%થી વધુ લોકોને આમાં સમાવેશ કરવો અને સ્થાનિક રોજગાર આપવો. પણ આની જગ્યાએ તો માત્ર અદાણી, અંબાણી, બિરલા, સત્યમ, જિંદાલ આવી કેટલીય કંપનીઓ અને ઉદ્યોગો છે જે એ માત્ર ને માત્ર ક્યાંક ને ક્યાંક પોતાના અથવા તો ભારતીય જનતા પાર્ટીના લોકો જેની વાત કરે છે તેની આઉટસોર્સિંગ ભરતી કરે છે. સરકારી જગ્યાઓ છે, તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા પંચાયત, જેમાં પણ આઉટસોર્સિંગની પ્રક્રિયાઓ ચાલે છે. આની સામે ક્યાંય પણ સરકારી ભરતી નથી થઈ, યુવાનોને રોજગાર નથી મળતો. શિક્ષકોની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં હજી પણ જ્ઞાન સહાયક શિક્ષકો આપવામાં આવ્યા, જેની લડત પણ યુવક કોંગ્રેસે ચલાવી હતી. ત્યારબાદ આ જ્ઞાન શિક્ષકો સરકાર દ્વારા કચ્છને આપવામાં આવ્યા છે, એ પણ હજી જેટલી સંખ્યામાં જોઈએ ત્યાં નથી મળતા, શિક્ષકોની ઘટ છે. કચ્છના અંદર 166 પીએચસી સેન્ટરો એવા છે જ્યાં આયુષ્માન ડોક્ટર નથી અને ટોટલ 2323થી વધુ લોકોનો પીએચસી અને સીએચસી સેન્ટરોમાં સ્ટાફની ઘટ છે, જે પણ ક્યાંક ને ક્યાંક ખામી દર્શાય છે કે સરકાર માત્ર ને માત્ર માઇક અને સ્ટેજ પર ચડી આદરણીય પ્રધાનમંત્રીના વખાણ કરે છે, મુખ્યમંત્રીશ્રીના વખાણ કરે છે, પણ સામે જે યુવાન સ્નાતક, અનુસ્નાતક, એમફિલ, પીએચડી, શિક્ષક, પ્રાધ્યાપક જેવી ડિગ્રીઓ લઈ ખર્ચાઓ કરી અને બારે ભણીને નીકળે છે, પણ એની સામે ગુજરાત અને સમગ્ર ભારત દેશમાં ક્યાંય પણ રોજગારનો સ્કોપ નથી. આ યુવાન માત્ર ને માત્ર બેરોજગાર છે. આ જેને રોજગાર આપવાની પ્રધાનમંત્રીએ વાત કરી હતી એની સામે તો એવું કહી શકાય કે આ સ્નાતક વિદ્યાર્થી યુવાન માત્ર ને માત્ર પકોડા તરે, ભજીયા તરે, ચાય વેચે ત્યાં પૂરતું સીમિત થઈ ગયું છે.